Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ દ્વારકાની મુલાકાત લઈ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા. દ્વારકા હેલીપેડ ખાતે આગમન બાદ મુખ્યમંત્રીનો કાફલો સીધો જ જગત મંદિર પહોંચ્યો હતો, જ્યાં તેઓએ ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે તેઓએ ભગવાનના પાદુકા પૂજનની વિશેષ વિધિમાં ભાગ લીધો હતો અને રાજ્યની જનતાની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.
યજ્ઞ મહાચંડી યજ્ઞ અને દેવી મહાભારત મહાભારત આખો કુંભ મેળો જેવું થઈ ગયું છે. તો આ રીતે આજે આપણા Gujarat ના મુખ્યમંત્રી પણ આવ્યા, આ લાભ લેવા માટે, દર્શન કરવા માટે આવ્યા હતા અને પરિક્રમા કરી અને ખૂબ જોઈને આનંદ થયું છે. અને આવા નવા કાર્ય કરતા રહ્યો તો હું શિવ શિવ કરતા રહ્યો.
ધાર્મિક દર્શન બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક દ્વારા આયોજિત ચંડી મહાયજ્ઞના સ્થળે પહોંચ્યા હતા. યજ્ઞશાળામાં પહોંચતા જ ધારાસભ્ય પબુભા માણેક દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્રદ્ધાપૂર્વક મહાયજ્ઞની પ્રદક્ષિણા કરી આહુતિ આપી હતી અને ઉપસ્થિત સંતો મહંતોના આશીર્વાદ મેળવ્યા હતા.
संतों की शिरोमणि जो है हमारे पूज्य नेपाली बाबा जी के पावन सानिध्य में आज जिस तरह से इस भूमि पर महायज्ञ, विष्णु महायज्ञ, श्री राम नाम महायज्ञ का आयोजन किया गया, यहाँ पर लाखों की संख्या में भक्त पधारे हैं। यहाँ का यह दृश्य देख करके आज अनुभूति हो रही है कि कहीं न कहीं तीर्थराज प्रयाग से चल करके पूरा कुंभ महामेला जो है इस तपोभूमि पर आ गया है। और आज तो Gujarat के माननीय मुख्यमंत्री जी का भी आगमन हुआ, यहाँ से दिव्य अनुभूति को करके यहाँ से अभी अभी प्रस्थान किए हैं। ये हमारे सनातनियों के लिए बहुत ही गौरव का विषय है कि माननीय विधायक जी के पावन अध्यक्षता में इस तरह का कार्यक्रम हो रहा है, जो समाज के उत्थान के लिए बहुत ही परम कल्याणकारी है।